પરિવારે આપને કથા રાખી હતી, ભાગવતની કથા સંભળાવવાની. અને હું સાંભળવા આવ્યો અને ત્યારે આપે બાદરાયની માતાનું દ્રષ્ટાંત આપ્યું હતું કે મારા આંગણામાં બોરડી છે અને આમના આંગણામાં એવું કહી આ કથાનો સંબંધ છે, આ બાદરાયણી સંબંધ છે. આ વાત મને વર્ષો પહેલાની વાત યાદ છે. કેટલા વર્ષ થઈ ગયા પ્રભુ?
તો બાપ કથાને પીવાની છે, પણ કાનના દ્વારા પીવાની છે. કર્ણરંધ્રે, કાન દ્વારા આ અમૃત. અને આટલી શાંતિથી, આટલી એકાગ્રતાથી તમે કથા સાંભળો છો, એમ લાગે છે કે આ કલિયુગ નથી, કથાયુગ છે. આ કલિયુગ નથી, કથાયુગની આ કળી છે. હજી તો આટલી જ ખુલી છે. આ આખું ફૂલ ખીલે છે ત્યારે તો તમારે કેટલાય માંડવા નાખવા પડશે હજી. આ કલિયુગ નથી, કથાયુગ છે. એવું કથાનું શ્રવણ આપ જ્યારે કરી રહ્યા છીએ, વૃક્ષનો મહિમા ગવાઈ રહ્યો છે, ત્યારે પાતાળમાં પણ એક વન છે, પૃથ્વી પર પણ એક વન છે અને સ્વર્ગમાં પણ એક વન.
શ્રી ગુરવે નમઃ. સત્ય, પ્રેમ અને કરુણાના મૂર્ત સ્વરૂપ વ્યાસપીઠ ઉપર વિરાજમાન પૂજ્ય બાપુ, આચાર્ય સભાના અમારા અધ્યક્ષ પરમ પૂજ્ય, ઈશ્વરની કૃપા છે, એવા સમર્થ ગુરુ અમને મળ્યા છે. બધા જ આચાર્યો જાણે છે કે ભારતમાં કદાચ આટલા બધા શાસ્ત્રજ્ઞ, પ્લસ એની સાથે સાથે જેમણે મારા જેવા 200-250 સંન્યાસીઓને ભણાવીને શ્રોત્રિય અને બ્રહ્મનિષ્ઠ આચાર્ય હતા. ચારે શંકરાચાર્યોએ એમને સન્માનિત કર્યા છે. અને પાશ્ચાત્ય એ સમયમાં 70ના દશકમાં સ્ટેનફોર્ડ ને પ્રિન્સટન વગેરે યુનિવર્સિટીમાં જઈને શાસ્ત્રનો સંદેશ આપી આવ્યા. એટલું જ સારું અંગ્રેજી અને એટલું જ સારું સંસ્કૃત, જે આજે કંઈ માન છે એ ગુરુજીને લીધે છે. એમને પણ મારા સાષ્ટાંગ પ્રણામ છે. કયા પુણ્ય હશે ખબર નથી. આ બધા આચાર્યોને મળવા માટે લોકોએ કેટલા દિવસ સુધી રાહ જોવી પડે એવું છે. પણ એમાંય બધા જ આચાર્યો કંઈક મારા પુણ્ય છે, વડીલોના આશીર્વાદ, કદાચ ગુરુજીનો સંકલ્પ હશે કે જેને પરિણામે આ બધા ખુદ આ વૈષ્ણવ સંપ્રદાયના આચાર્યોની મર્યાદાઓ બધી છોડીને મારી સાથે કોણ જાણે કે મિત્ર ભાવે વાત કરે છે, એના માટે ખૂબ વંદન આવે. આચાર્ય સભા 200 વર્ષ જૂના જેટલા સંપ્રદાયો છે એ સંપ્રદાયોના વડાની બનેલી સભા છે. It is not just a congregation of sadhu, it is an advocacy. સંપ્રદાયના મુખિયા જ એના મેમ્બર છે, એ લોકો જ મિટિંગમાં આવે છે. આચાર્ય સભા નીચે લગભગ 40-45 લાખ સાધુઓ છે. તો હું કોઈને ઓળખતો નથી આચાર્યો સિવાય. પૂજ્ય અવધેશાનંદજીએ લગભગ 12થી 13 લાખ સાધુઓને દીક્ષા આપી છે અને ખબર નથી કે આ કુંભમાં બીજા કેટલાને આપશે.
માયા સીતા પર.
હવે તમે આ સ્વયંસેવક
જ્યાં સુધી આપને કહેવામાં ન આવે ત્યાં સુધી આપ રસોડા ઉપર પ્રસાદ લેવા માટે ન જશો, ત્યાં ખૂબ જ ભીડ હોય.
અહીંયા તમે જુઓ
આપ સૌને નમ્ર વિનંતી છે, આપ મંડપમાં રાહ જોશો.
બતાવું છું. હા, લાઈનમાં ઊભા છે બધા. આ બધું પ્રસાદ. કાલે આપણે બહેનોના વિભાગમાં બહેનો જે સેવા કરતા હતા અને જે બહેનો પ્રસાદી દેતા હતા એ બધું તમને બતાવ્યું. આજે હું તમને ભાઈઓ વિભાગ બતાવું છું કે ભાઈઓના જે વિભાગ છે એમાં પણ ખૂબ સરસ વ્યવસ્થા છે અને ખૂબ પબ્લિક હોવા છતાં એટલી સરસ વ્યવસ્થા કરેલી છે કે દરેક ભક્તજનો બેસીને સરસ ભગવાન શ્રી રામજીની પ્રસાદી ગ્રહણ કરી રહ્યા છે. અને ખાસ વાત તમને હું કહું ને તો આ કથાની અંદર ફક્ત વૃદ્ધો નથી પણ નાની ઉંમરના યુવાનો અને યુવતીઓ પણ એટલા બધા આ કથાની અંદર જોડાણા છે.